નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nilesh માં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ 6 રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની સમજૂતી મેળવીશું. આ પાઠનો પ્રકાર સંકલિત છે. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. અને હા, આ વિડીયો તમને કેવો લાગ્યો એ બાબતે કોમેન્ટ કરીને જણાવજો. ચાલો સ્વાધ્યાય શરૂ કરીએ. પ્રશ્ન 1 છે વાતચીત, જેનો પહેલો પ્રશ્ન છે કઈ વાત અથવા પ્રસંગ તમને ગમ્યા? જવાબ લખીશું. એક વખત શ્રી મેઘાણી કવિ દુલાભાયા કાક સાથે ગીરમાં તુલસીશ્યામ નજીક ચારણોનો એક નેસ હતો ત્યાં ગયેલા. ત્યાં હીરબાઈ નામની 14 વર્ષની એક ચારણ કન્યા એકલેએ પોતાની વાછરડીને મારનાર વિકરાળ સિંહને વાછરડીનું માંસ ચાખવા ન દેતા લાકડી વડે હાંકી મૂક્યો. આ પ્રસંગ અમને સૌથી વધારે ગમ્યો, કારણ કે આ પ્રસંગ થકી જ ઝવેરચંદ મેઘાણીને ચારણ કન્યા જેવું અમર ગીત લખવાની પ્રેરણા મળી હતી. વળી આ પ્રસંગનું વર્ણન એટલું સરસ રીતે કરેલું છે કે જાણે વર્ષો પહેલાં બનેલી આ ઘટના આપણી નજર સામે ત્રાદશ થઈ જાય છે. બીજો પ્રશ્ન છે કવિ કે લેખક કોને કહેવાય? જે વ્યક્તિ પોતાની કલ્પના, સંવેદના કે વિચાર ગદ્ય રૂપે લખી કે રજૂ કરે તેને લેખક કહેવાય અને પદ્ય એટલે કે કવિતા રૂપે લખે તેને કવિ કહેવાય. ટૂંકમાં પાઠ સ્વરૂપે લખે તેને લેખક અને કાવ્ય સ્વરૂપે લખે તેને કવિ કહેવાય. ત્રીજું છે તમને યાદ હોય તે કવિ અને લેખકોના નામ કહો. તો મારા પસંદવાળા કવિઓ દુલાભાયા કાગ, કવિ કાંત, ઉમાશંકર જોશી, રમેશ પારેખ, સુરેશ દલાલ, મકરંદ દવે, નિરંજન ભગત અને લેખકોમાં ધૂમકેતુ, ચંદ્રકાંત બક્ષી, કાંતિ ભટ્ટ, હરકિશન મહેતા, રતિલાલ બોરીસાગર અને સુંદરમ છે. તમને જે કોઈ તમારી 6, 7, 8ની પાઠ્યપુસ્તક છે ગુજરાતીની અને એની અંદર જે કોઈ કવિ અથવા લેખકનું નામ છે તેમાંથી તમને જે કોઈની કાવ્ય અથવા તો પાઠ પસંદ આવ્યો હોય તો એ તમારા મનગમતા લેખક અથવા તો કવિ કહેવાય, તો તમે તેમના નામ પણ આમાં લખી શકશો. તમને પસંદ હોય એવા કવિ અથવા લેખકનું નામ મને કોમેન્ટમાં જણાવજો.
ચોથો પ્રશ્ન છે, તમને કવિ કે લેખક મળે તો તમે તેમને કેવા પ્રશ્નો પૂછો? અમને કવિ કે લેખક મળે તો અમે આ મુજબના પ્રશ્નો પૂછવાની ઈચ્છા રાખીશું, જેમ કે તમને કવિ કે લેખક બનવાની પ્રેરણા ક્યાંથી મળી હતી? તમને આ બધું લખવાના વિચાર કઈ રીતે સ્ફુરે છે, એટલે કે આવે છે? તમે કોઈ ચોક્કસ સમયે જ લખવા બેસો છો? તમે તમારી રચનાનું કથા વસ્તુ કે વિષય વસ્તુ ક્યાંથી લાવો છો? મારે કવિ કે લેખક બનવું હોય તો મારે શું કરવું જોઈએ? વગેરે વગેરે પ્રશ્નો પૂછીશું. પાંચમું છે, એવી કઈ વાતો છે જેને કારણે મેઘાણી કવિ અને લેખક બન્યા? મેઘાણી તેમના શરૂઆતના શાળા જીવન દરમિયાન બગસરાની મિડલ સ્કૂલમાં ભણતા હતા અને ત્યાં પ્રાર્થના તેઓ જ ગવડાવતા હતા. જૈનોની પાઠશાળામાં સ્તવનો પણ મેઘાણી ગાતા. લગભગ 12 વર્ષની ઉંમર હતી ત્યારે મેઘાણીએ એક કવિતા લખી હતી. સૌની પ્રેરણાથી મહેમાનશ્રી આગળ રજૂ કરી. ત્યાર પછી તેમને સાહિત્ય સર્જન માટે અનુકૂળતા મળતી ગઈ. આમ આવા પ્રસંગોને લીધે મેઘાણી કવિ અને લેખક બન્યા. તમારામાંથી પણ ઘણા વિદ્યાર્થીઓ હશે જેમને કવિતા લખવાનો શોખ હશે અથવા તો જાતે બનાવેલી વાર્તાઓ લખવાનો શોખ હશે અથવા તો બનાવવાનો શોખ હશે. તો એ કવિતા અથવા તો સ્ટોરી અથવા વાર્તા જે તમે લખો છો તે તમારા વર્ગ શિક્ષકને અથવા તો તમારા ગુજરાતીના શિક્ષકને આપવાની, જેથી તે તમને આગળ તમારા ભવિષ્યમાં સાહિત્ય ક્ષેત્રે આગળ વધવા માટે તમને માર્ગદર્શન આપશે. છઠ્ઠું છે, તમને કુદરતી જગ્યાઓમાં ફરવાના કયા અનુભવ છે? તો કુદરતી જગ્યાઓમાં ફરવા જતાં એક જ અનુભવ થયો છે અને એ છે કે મનુષ્યોએ કુદરતી સૌંદર્યને બગાડવામાં કંઈ જ બાકી નથી રાખ્યું. જ્યાં જોઈએ ત્યાં ગંદકી, કચરાના ઢગલા અને પ્લાસ્ટિકનો ભંડાર વેરાયેલો દેખાય. કુદરતી હવા, પાણી અને વાતાવરણને મનુષ્યોએ ખરાબ કરી નાખ્યું છે. તેમ છતાં પણ ઘણા બધા એવા પણ સ્થળો છે જ્યાં સ્વચ્છતાનું પાલન કરવામાં આવે છે અને જો તમે ગંદકી કરો છો તો ત્યાં દંડ પણ વસૂલવામાં આવે છે. તો આવી જગ્યાએ એકંદરે સ્વચ્છતા જળવાઈ રહે છે અને તેવા સ્થળોએ આપણને શાંતિ અને સ્વચ્છતાનો અનુભવ થાય છે. પ્રશ્ન 7, તમને કે તમારા ભાઈ બહેન મિત્રોને શું ભેગું કરવું ગમે? જેમ કે પીંછા, છાપો, લખોટી, ગીતો, પથ્થર, શાયરી, ટાંકણા, ટિકિટ વગેરે. તમે તે બધું કઈ રીતે એકઠું કરશો તે કહો.
તો તમને જે વસ્તુ પસંદ કરવી ગમતી હોય તે લખવાની છે. મને શંખ અને છીપલા ભેગા કરવા ગમે. વિવિધ આકાર અને રંગોના શંખ અને છીપલા ભેગા કરવાની મજા આવે અને એ માટે અમે વહેલી સવારે અથવા તો ભરતીનો સમય પૂરો થાય પછી દરિયા કિનારે જઈએ છીએ અને રેતીમાંથી શંખ અને છીપલા વીણીને ભેગા કરીએ છીએ. આઠમું છે, હજારો વર્ષ જૂની પંક્તિઓ ઝવેરચંદની જેમ ગાવાનો પ્રયત્ન કરો. તો તમારે આ જે કાવ્ય પંક્તિ છે એને તમારે ઝવેરચંદ મેઘાણીની જેમ ગાવાનો પ્રયત્ન કરવાનો છે. તો એ માટે તમને યુટ્યુબમાં ઘણા બધા વિડીયો મળી જશે. આ કાવ્ય પંક્તિ તમે સર્ચ કરશો એટલે તમને એનો રાગ પણ મળી જશે. તમારે એને ગાવાની કોશિશ કરવાની છે. નવમું છે, એવું મેઘાણીનું કયું કામ છે જેથી તમને શાબાશ ઝવેરચંદ એવું કહેવાનું મન થાય? તો 14 વર્ષની ચારણ કન્યા રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે અને હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. આ રચનાઓ સાંભળીને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય, કારણ કે આ બધી જ બાબતો, રચનાઓ આપણે સાંભળીએ અથવા તો વાંચીએ ત્યારે આપણી નજીક, આપણી આંખોની સામે જે તે ઘટના આપણી આંખોની સામે બનતી હોય તેવો આપણને અનુભવ થાય છે. પ્રશ્ન બીજો, પાઠ મનમાં વાંચો. પાઠમાંના અર્થ પ્રમાણે નક્કી કરો કે વાક્ય સાચું છે કે ખોટું. તે પ્રમાણે વાક્યોની સામે ખરા અથવા ખોટાની નિશાની કરો. સિંધુડો ના કાવ્યો વાંચનાર કે સાંભળનારનો અંગ્રેજ સરકાર વિરુદ્ધ ગુસ્સો વધી જતો હતો. તો આ વિધાન સાચું છે. બીજું છે, ઝવેરચંદ શરમાળ હતા પણ તેમને ઘણા મિત્રો હતા. તો વિધાન સાચું છે. ત્રીજું, ઝવેરચંદ પહાડ, ઝરણા અને વનરાજી વચ્ચે મોટા થયા. આ વિધાન પણ સાચું છે. ચોથું, પોતાની વાછરડીને સિંહથી બચાવનારી ચારણની છોકરીને જોઈને ઝવેરચંદે ચારણ કન્યા ગીત રચ્યું. આ વિધાન પણ સાચું છે. પાંચમું, ઝવેરચંદે બધી વાર્તાઓ જેમ બોલાતી હોય તેમ જ લખી છે. તો આ વિધાન સાચું છે, કારણ કે તમે ઝવેરચંદ મેઘાણીની જે કોઈ પણ રચનાઓ છે, કાવ્ય હોય કે પાઠ હોય, તેમાં જે તે ક્ષેત્રની પ્રાદેશિક ભાષા અને એના જે તે ક્ષેત્રમાં બોલાતા શબ્દો લખેલા છે. છઠ્ઠું, મેઘાણીએ બાળકો, કિશોરો અને મોટેરા એમ બધા માટે ગીતો અને વાર્તાઓ લખ્યા છે. તો વિધાન ખોટું છે. સાતમું, હીરબાઈ, આલેખ કરપડો, જોગીદાસ ખુમાણ, દાના ભગત, સંત દેવીદાસ વગેરે જીવતા જાગતા માણસો હતા. તો વિધાન સાચું છે. આ બધા લોકો ભૂતકાળમાં હતા, જેઓ પોતાનું નામ અમર કરીને ગયા છે. આઠમું, ઝવેરચંદ મેઘાણી લોકકથાકાર તરીકે પ્રખ્યાત છે. તો વિધાન ખોટું છે. એ લોકકથાકાર નહીં પરંતુ સાહિત્યકાર હતા.
ત્રીજો પ્રશ્ન છે, નીચે આપેલા વાક્યોને વાંચીને એ વાક્યોમાં રેખાંકિત કરેલા એટલે કે લીટી દોરેલા શબ્દનો અર્થ શું થશે તે કૌંસમાં તે શોધીને કૌંસમાં તે શબ્દ શોધવાનો છે અને તેની નીચે લીટી દોરવાની છે. તો પહેલું છે, આગળ નીકળી ગયેલા મિત્રને અમે ઊભા રહેવા કહ્યું પણ તેને સાંભળ્યું નહીં. પછી મેં તેને બુલંદ અવાજે ઊભા રહેવા કહ્યું ત્યારે તે ઊભો રહ્યો. તો બુલંદ જે શબ્દ છે એનો અર્થ થાય મોટા અવાજે. હવે આગળના પ્રશ્નથી હું માત્ર રેખાંકિત કરેલો શબ્દ અને એનો અર્થ વાંચીશ. બીજા પ્રશ્નની અંદર રેખાંકિત કરેલો શબ્દ છે વિકરાળ, જેનો અર્થ થાય ભયાનક. ત્રીજું છે ખમીરવંતો, જેનો અર્થ થાય જોશીલો. ચોથું છે આકાંક્ષા, જેનો અર્થ થાય તીવ્ર ઈચ્છા. અને પાંચમું છે હાકોટા, એનો અર્થ થાય બૂમો. આપણે ચોરી થાય ત્યારે આપણે બૂમો પાડીએ તો એને પ્રાદેશિક ભાષામાં હાકોટા પાડ્યા એવું કહેવાય. પ્રશ્ન ચોથો છે, વાક્ય વાંચી આપેલ શબ્દની સાચા અર્થની સામે ખોટું કરો. તો અહીંયા રમતોત્સવ વખતે દોડનારના નામની બૂમો પાડીને બધા પોતપોતાના મિત્રને પાનો ચડાવે છે. તો પાનો ચડાવો એનો અર્થ થાય પ્રોત્સાહન આપવું. અર્થ સાચો લખવાનો છે પણ નિશાની ખોટી કરવાની છે. બીજું છે, મગનભાઈએ ગાડી ખરીદવા બેંકમાંથી લોન લીધી. લોનના હપ્તા ન ભરતા બેંકે તેમની ગાડી જપ્ત કરી. જપ્ત કરવું એનો અર્થ શું થાય? તો બળજબરીથી લેવું. ત્રીજું છે, મારા દાદીને ઘણી બધી વાર્તાઓ આવડે. રોજ રાત્રે એમનો વાર્તાનો ખજાનો ખુલે અને એક પછી એક વાર્તાઓ બહાર આવતી જાય. ખજાનો ખોલવો એનો અર્થ થાય મૂલ્યવાન ભંડાર ખોલવો. ચોથું છે, અભિમન્યુની વાર્તા વાંચી અમારી આંખમાં પાણી આવી ગયું. તો એમાં જવાબ આવશે ખૂબ હસવું અને એની બાજુમાં તમારે ખોટાની નિશાની કરવાની છે. પ્રશ્ન 5, પ્રશ્નોના જવાબ લખો. પેલું છે, મેઘાણીને કયા કયા ઉપનામ મળ્યા હતા? તો મેઘાણીને પહાડનું બાળક, જનક રાજા અને રાષ્ટ્રીય શાયર ઉપનામ મળ્યા હતા. બીજું છે, લોક સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને કઈ કઈ તકલીફો પડતી હતી? તો લોક સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને ઘણી તકલીફો પડી હતી. તેઓ અઠવાડિયાના 3 દિવસ સૌરાષ્ટ્રના ગામડે ગામડે રખડીને લોક સાહિત્ય એકઠું કરતા. તે વખતે વાહન વ્યવહારની પૂરતી સગવડ પણ ન હતી, ભોજન વગેરેની પણ સગવડ ન હતી. મોટે ભાગે ઘોડા પર બેસીને રખડપટ્ટી કરવી પડતી, તો વળી ક્યારેક ઊંટ પર પણ નીકળવું પડતું. તે વખતે રેકોર્ડિંગ કરી લેવાની સગવડ પણ ન હતી. ત્રીજું છે, ઝવેરચંદ પોતાને પહાડનું બાળક કેમ માનતા હતા?
ઝવેરચંદનું નાનપણ પહાડો અને પથ્થરો વચ્ચેથી જ પસાર થયું હતું. તેમના પિતા જમાદાર હતા અને તેમની બદલીઓ ચોક, ચોટીલા, બાબરા, લાખાપાદર જેવા ડુંગરાળ પ્રદેશોમાં થતી, જેના કારણે મેઘાણીને ખેતર, પાદર, નદી, પર્વત સાથે દોસ્તી થતી હતી. પહાડ ભેદંતી નદીઓના ઊંડા ધરા અને એ ડુંગરની બખોલો તેમના બાળપણના સંગી હતા. આમ આ રીતે ખોળાનો ખૂંદનાર પહાડોનો ખૂંદનાર બનતો ગયો અને મોટો થઈને પહાડનું બાળક તરીકે ઓળખાવવા લાગ્યો. ચોથો પ્રશ્ન છે, ઝવેરચંદ વેકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? તો જેવી રજાઓ પડતી કે ઝવેરચંદ લાખાપાદર પહોંચી જતા, કારણ કે રજા પડતા જ લાખાપાદર થાણું, તેની ઊંચી ભેખડ પર એ ઊભેલો વસમો વકડો અને બીજી જાણે તરફ ઘૂમટો કાઢીને વહેતી ગૌમુખી ગંગા ગાય જેમ વાછરુંને ખેંચે તેમ ઝવેરચંદને ખેંચતા. આમ મિત્રોને મળવા ઝવેરચંદ લાખાપાદર પહોંચી જતા. પાંચમું છે, વેણીના ફૂલ અને કિલ્લોલ પુસ્તકો કેમ ગમી જાય એવા છે? તો વેણીના ફૂલ અને કિલ્લોલ આ બંને પુસ્તકોમાં મેઘાણીએ બાળકો અને કિશોરો માટે લખેલા સુંદર ગીતો આપેલા છે અને તે સૌને ગમી જાય એવા છે. છઠ્ઠું છે, કારણ આપો. ઉદાહરણ છે, ઉમાશંકર જોશીએ ઝવેરચંદને લોક સાહિત્યવાળો કહ્યા હતા, કારણ કે તેમને લોક સાહિત્યને શોધી અને શોધીને નોંધવાનું, લોકોની જબાન પરથી કાગળ પર ઉતારવાનું અને લોક સાહિત્યને આખા ગુજરાતમાં ફેલાવવાનું કામ કરેલું. હવે એમાં પહેલો પ્રશ્ન છે, સિંધુડોના સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી કારણ કે? તો સિંધુડો એ કવિતાની એક ચોપડી હતી, તેમાં કાવ્યો જે હતા તે શૌર્ય જગાડનારા હતા. 1930ના સત્યાગ્રહના આંદોલનમાં સિંધુડો એ લોકોમાં દેશભક્તિનો પાનો ચડાવેલો. તેનો સર્જક જ્યારે તેને બુલંદ કાંઠે ગાતો ત્યારે લોકોમાં અહિંસક યુદ્ધ કરવાનો ભાવ આગની માફક ભભૂકી ઉઠતો અને તેથી તેને રોકવા માટે સિંધુડોના સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી.
પ્રશ્ન બીજો, ઝવેરચંદનો કાવ્ય રચવાનો શોખ વધતો જતો હતો કારણ કે? તો ઝવેરચંદ બગસરાની મિડલ સ્કૂલમાં ભણ્યા, જ્યાં તેઓ પ્રાર્થના ગવડાવતા. એકવાર જૈનોની પાઠશાળામાં ધર્મગુરુ પાસે કોઈ મારવાડી શેઠ આવેલા. તેમની પાસે વિદ્યાર્થી સંઘે કવિતા ગાઈ. આ જ મેઘાણીની પ્રથમ પદ્યરચના હતી અને ત્યાર પછી ઝવેરચંદનો કાવ્ય રચવાનો શોખ વધતો જતો હતો. પ્રશ્ન ત્રીજો જોઈએ.
ઝવેરચંદના મિત્રોએ તેમને વિલાપી નામ આપ્યું કારણ કે? તો જવાબ લખીશું કે હાઈસ્કૂલના શિક્ષણ માટે ઝવેરચંદને અમરેલી ભણવા માટે મોકલવામાં આવ્યા. ત્યાં હાઈસ્કૂલમાં ભણતા કલાપીના કાવ્યોનો પરિચય થયો. કલાપીના કાવ્યો એ દર્દભરી રીતે ગાય, તેથી મિત્રો એમને વિલાપી કહેતા અને પછી ઝવેરચંદે પણ એ નામ સ્વીકારી લીધું. પ્રશ્ન ચોથો છે, કોલેજમાં ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું કારણ કે? તો જવાબ લખીશું કે મેટ્રિક પાસ કરીને ઝવેરચંદે ભાવનગર કોલેજમાં પ્રવેશ લીધો. કોલેજમાં પોતાના પોશાકથી જુદા તરી આવતા ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું. વળી બેઠી દડીનું શરીર, ભીનો વાન, ટાચક જેવી મોટી ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગુચિયાળા બાળ અને મર્દાનગીથી ચાલવાની છટા પણ આકર્ષક હતી. આમ આ બધા કારણોસર ઝવેરચંદ તરફ કોલેજમાં સૌનું ધ્યાન ખેંચાતું. પ્રશ્ન પાંચમો, મેઘાણી બારોટ, ચારણ, ગૃહિણીઓ પાસે લોક સાહિત્ય માટે જતા કારણ કે? તો જવાબ લખીશું કે કલકત્તાથી પાછા આવ્યા પછી મેઘાણી કયા ક્ષેત્રમાં કામ કરવું તે નિર્ણય કરી શકતા ન હતા. એક દિવસ હડાળાના દરબારે સોરઠી બહારવટિયાઓ અને સંતોની વાત કહી, એમાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું અને બારોટ, ચારણ અને ગૃહિણીઓ પાસે લોકગીતોનો ખજાનો રહેતો, તેથી મેઘાણી બારોટ, ચારણ અને ગૃહિણીઓ પાસે જતા. પ્રશ્ન 7 જોઈએ. મેઘાણીએ કઈ રીતે લોકસાહિત્ય એકઠું કર્યું? ઘટનાક્રમ યોગ્ય રીતે ગોઠવો. તો તેઓ સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે ફરે, ત્યારબાદ એ વ્યક્તિઓ એ ખાસ કામ કર્યું હોય તો તેની વાતો લોકો પાસેથી જાણે, જેને ગીત યાદ હોય તે બોલે અને મેઘાણી તે લખી લે. લોકો વાત કરે અને તે નોંધ લે. ઘરે પહોંચીને લખાણ સરખું કરે અને લોકોને ગમે તે રીતે સુધારા કરે. મળેલી વાત પરથી વાર્તા બનાવે. આવા ગીત અને વાર્તાઓ ભેગા થાય એટલે એની ચોપડી છપાવે. પ્રશ્ન 8 જોઈએ. કોષ્ટકમાં વિગતો ઉદાહરણ મુજબ લખો. કોષ્ટક તમને આપ્યું છે જેમાં વર્ણનની વિગત અને એમાં ઝવેરચંદ આપેલું છે અને તમારે પાછળનો જે ત્રીજો ભાગ છે જેમાં તમને પ્રભાવશાળી લાગતા સ્ત્રી અથવા પુરુષ જેમના વિશે તમારે લખવાનું છે. અહીંયા મેં ગાંધીજી વિશે લખેલું છે. તો પહેલો ભાગ પહેરવેશનો આવે, જેમાં બેંગ્લોરી ઘાટની ટોપી, લાંબો સફેદ કોટ, પાની સુધી પહોંચતું ધોતિયું, બગસરાનો છોહું રાખી બાંધેલો ફેંટો, અને ગ ટૂંકી પોતળી. તો આપણે જે જવાબ લખવાનું છે તેમાં અહીંયા આપણે ગાંધીજી વિશે લખીએ છીએ, તો માત્ર તમારે જવાબમાં લખવાનું છે ટૂંકી પોતળી, કેમ કે બાકીનું વર્ણનની વિગત અને ઝવેરચંદ મેઘાણી વિશે તમને આપેલું જ છે. હવે તમારે માત્ર જે શારીરિક દેખાવ છે એની અંદરની ખાલી જગ્યામાં આટલું જ લખવાનું છે. એક વડો બાંધો, વાળ વગરનું મસ્તક, હાથમાં લાકડી અને બોખું મોં. સ્વભાવની અંદર તમારે લખવાનું છે નાનપણમાં શરમાળ અને ત્યારબાદ રમૂજી અને નીડર. પછી આપેલા નામમાં ગાંધીજીને મહાત્માનું નામ આપેલું હતું. વિશેષતામાં ગાંધીજી વિશે લખીશું કે તેઓ અહિંસાના પૂજારી હતા અને સત્યનિષ્ઠ હતા, એટલે કે સાચું બોલનારા હતા. પ્રશ્ન 9, ઝવેરચંદ મેઘાણીનું પાત્રલેખન 100 શબ્દોમાં કરો. અહીંયા હું ટૂંકમાં ઝવેરચંદ મેઘાણી વિશે લખેલું છે, જે તમે અહીંયાથી જોઈને સારી રીતે લખી શકશો. હું ધીમે ધીમે આ વિડીયો ચલાવું છું અને સ્ક્રીન ઉપર લઈ જાઉં છું. તમને અહીંયાથી લખાણ દેખાઈ રહ્યું હશે, તેમાંથી તમે લખાણ લખી શકશો. આમાંથી તમારે 100 શબ્દો જેટલું લખાણ લખવાનું છે. હવે પ્રશ્ન 10 જોઈએ. તમારા વિસ્તારમાં બોલાતા તળપદા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય લખો. જેમ કે ક્યાં, તો એનો શબ્દ છે ચ્યાં, ખેતરને શેતર, નિશાળને નેહાળ, રકાબીને અડારી. તો અહીંયા આપણે શબ્દો છે વાળું એટલે રાતનું ભોજન, તો વાળું કરી અમે સૌ વહેલા ઊંઘી ગયા. ઢુકડું એટલે કે નજીક. એ પ્રાણી જ્યારે ઢુકડું આવ્યું ત્યારે ખબર પડી કે તે શિયાળ હતું. પછી છે પૂગવું, તો પૂગવું એનો અર્થ થાય પહોંચવું. એ લોકો સવારે વહેલા જ નીકળી ગયા હતા, હવે તે પૂગવા આવ્યા હશે. સંજવારી કાઢવી એટલે કે કચરો વાળવો. મારી માતા સવારે ઉઠીને પહેલું કામ સંજવારી કાઢવાનું કરતી. ઠામડા એટલે વાસણ. તો ઢગલો ઠામડા ઉટકી ઉટકીને હું તો થાકી ગઈ, એવું વાક્ય પણ બનાવી શકાય. લુગડા એટલે કપડાં. જૂના સમયમાં લોકોને લુગડા ભેગા કરવાનો એટલો શોખ ન હતો. પ્રશ્ન 11, કૌંસમાં આપેલા શબ્દોમાંથી ગદ્યખંડમાં યોગ્ય શબ્દ ગોઠવો. તો અહીંયા તમને શબ્દો આપેલા છે, જેને આપણે યોગ્ય રીતે ગોઠવીશું અને અહીંયા મેં તમને જવાબ સાથે ગોઠવેલા આપેલા છે. આપણે જવાબ જોઈએ કે અમે બધા મિત્રના નેસમાં બેઠા હતા. સૂર્ય હજી હમણાં જ આથમેલો. રોળકોળ વેળા હોવાથી હજી અંધારું ઉતર્યું નહોતું. તેવામાં હોંકારા સંભળાયા. અમે બધા લાકડીઓ લઈને અવાજની દિશામાં ધસી ગયા. પહોંચતા જોયું કે સિંહે ગાયની વોડકીનો શિકાર કરેલો.
અને એક ચારણ છોકરી ડાંગ લઈને સાવજની સામે થયેલી. અને આ રીતે આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની સમજૂતી પૂરી થાય છે. હું આશા રાખું છું કે આ વીડિયો તમને ઉપયોગી બન્યો હશે. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.